નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે સામાન્ય જ્ઞાન ગુજરાતી ચેનલ પર, જ્યાં અમે દરરોજ લઈને આવીએ છીએ રસપ્રદ જનરલ નોલેજ ક્વિઝ. જોવો અંત સુધી અને ચેક કરો તમારું gk કેટલું મજબૂત છે. ચાલો શરૂ કરીએ આજનો ક્વિઝ. તમારો પહેલો પ્રશ્ન છે, ભારતની રાજધાની કઈ છે? તમારો વિકલ્પ છે A Mumbai, B Delhi, C Chennai, D Kolkata. તમારો સાચો જવાબ છે બી દિલ્હી. તમારો બીજો પ્રશ્ન છે, ભારતનો રાષ્ટ્રીય પક્ષી કયો છે? તમારો વિકલ્પ છે એ મોર, બી કાગડો, સી ચકલી, ડી તોતો. તમારો સાચો જવાબ છે એ મોર. તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતનો રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તમારો વિકલ્પ છે એ હાથી, બી સિંહ, સી વાઘ, ડી હરણ. તમારો સાચો જવાબ છે સી વાઘ. તમારો ચોથો પ્રશ્ન છે, ભારતનો રાષ્ટ્રીય ફૂલ કયું છે? તમારો વિકલ્પ છે એ ગુલાબ, બી કમળ, સી ચંપો, ડી મોગરો. તમારો સાચો જવાબ છે બી કમળ. તમારો પાંચમો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય ગીત કોણે લખ્યું હતું? તમારો વિકલ્પ છે A Rabindranath Tagore, B Bankimchandra Chattopadhyay, C Mahatma Gandhi, D Sarojini Naidu. તમારો સાચો જવાબ છે બી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. રોજ આવા રસપ્રદ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી ઓન કરો. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તમારો વિકલ્પ છે A Jawaharlal Nehru, B Rajendra Prasad, C Sardar Patel, D doctor Radhakrishnan. તમારો સાચો જવાબ છે બી રાજેન્દ્ર પ્રસાદ. તમારો સાતમો પ્રશ્ન છે, ભારતના પ્રથમ વડા પ્રધાન કોણ હતા? તમારો વિકલ્પ છે A Indira Gandhi, B Jawaharlal Nehru, C Lal Bahadur Shastri, D Sardar Patel.
તમારો સાચો જવાબ છે બી જવાહરલાલ નહેરુ. તમારો આઠમો પ્રશ્ન છે, ભારતનો સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવાય છે? તમારો વિકલ્પ છે એ 26 જાન્યુઆરી, બી 15 ઓગસ્ટ, સી 2 ઓક્ટોબર, ડી 14 નવેમ્બર. તમારો સાચો જવાબ છે બી 15 ઓગસ્ટ. તમારો નવમો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવ્યું છે? તમારો વિકલ્પ છે એ સારનાથના અશોક સ્તંભથી, બી એલોરાની ગુફાથી, સી ખજુરાહોથી, ડી લાલ કિલ્લાથી. તમારો સાચો જવાબ છે એ સારનાથના અશોક સ્તંભથી. તમારો દસમો પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે વિસ્તાર મુજબ? તમારો વિકલ્પ છે એ ઉત્તર પ્રદેશ, બી મધ્ય પ્રદેશ, સી રાજસ્થાન, ડી મહારાષ્ટ્ર. તમારો સાચો જવાબ છે સી રાજસ્થાન. રોજ આવા રસપ્રદ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી ઓન કરો.